નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆત યુવા IPL 2024ની આપણે ચર્ચા કરીએ છીએ અને ખાસ કરીને જ્યારે મેચ હવે પોતાના એકદમ નિશ્ચિત અંત તરફ આગળ વધી રહી છે અને ખાસ કરીને એને લઈને જે રોમાંચ લોકોમાં જોવા મળી રહ્યો છે, જે રીતે કેકેઆર અને હૈદરાબાદવાળી મેચ રમાઈ એનો રોમાંચ જોવા મળ્યો, રાજસ્થાન રોયલ્સ અને આરસીબીવાળી મેચ ગઈકાલે થઈ એનો રોમાંચ અમદાવાદના પ્રેક્ષકોએ માણ્યો. ક્યાંક નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર આરસીબીના ફેન્સ કાલે ખામોશ થયા. જે સતત ચાલતી આવતી જે જીતની જે હરણફાળ હતી કાલે અવરોધાઈ, કાલે રોકાઈ અને રાજસ્થાન રોયલ્સે આરસીબીને ઘર ભેગી કરી નાખી. એક આશાને અપેક્ષા હતી જે IPL 2024ની શરૂઆતથી ક્યાંક બેંગલુરુ એવું વિચારતું હતું કે કદાચ અમે નહીં પહોંચી શકીએ અને પછી જે રીતે ફાઇટ બેક આપીને સતત જીત મેળવતી આવી, ચેન્નઈ સુપર કિંગ્સને હરાવી અને આખરે પ્લેઓફની અંદર પહોંચીને એક આશા આરસીબીના ફેન્સ ઉપર જાગી કે હા, આ વખતેનું ટાઇટલ કદાચ આરસીબી લઈ જશે, પરંતુ એ આશા નિરાશામાં પરિણામી અને ગઈકાલે આરસીબી હાર્યું, રાજસ્થાન જીત્યું. આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે કયા સમીકરણો ખૂબ મહત્વના કામ કરી ગયા અને આવનારી મેચોમાં કેવા પ્રકારના સમીકરણો કામ કરશે, આ તમામ મુદ્દે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. રાજસ્થાન રોયલ્સે દમદાર પ્રદર્શન કરતા તેમની બોલિંગ સ્ટ્રેન્થનો શાનદાર ઉપયોગ કરતા 6 મેચોથી જીતતી આવેલ રોયલ ચેલેન્જર બેંગલુરુની ટીમને આખરે પરાજયનો સ્વાદ ચખાડી નરેન્દ્ર મોદી પર ભરચક પ્રેક્ષકોની હાજરીમાં IPL 24માંથી એલિમિનેટ કરી દેતા વિરાટ કોહલી અને આરસીબીના ચાહકોને ખામોશ કરી દીધા હતા. ચુસ્ત બોલિંગ અને જોરદાર ફિલ્ડિંગના આધારે બેંગલુરુની સ્ટાર સ્ટડેડ ટીમને માત્ર 172 રન જ કરવા દીધા. ટ્રેન્ટ બોલ્ટે 4 ઓવર્સમાં માત્ર 16 રન આપીને ફ્રસ્ટ્રેટ કરી દીધા અને કેપ્ટન ફાફ ડુપ્લેસિસની વિકેટ પણ ઝડપી. આક્રમક બોલિંગ ફેરફારોથી ચહલે વિરાટ કોહલીને પણ પોતાની જાળમાં ફસાવીને બાઉન્ડ્રી પર ઝીલાવી દીધો. 13મી ઓવરના ત્રીજા દડે જામી ગયેલ ગ્રીનને અને ચોથા દડે મેક્સવેલને 0 રને તંબુ તરફ રવાના કરી દેતા બેંગ્લોરનો સ્કોર 4 વિકેટે 97 રન થઈ ગયો. ત્યારબાદ થોડો પ્રતિકાર જોવા મળ્યો, પણ 122ના જુમલે પાટીદારને આવેશ ખાનને પરાગના હાથે ઝડપાવી દીધો, જ્યારે દિનેશ કાર્તિક 154ના જુમલે છઠ્ઠી વિકેટના રૂપમાં આઉટ થયો. લોમરોર સારું રમી રહ્યો હતો, ત્યારે સ્કોર વધારવાના ચક્કરમાં આવેશ ખાનની બોલિંગમાં પોવેલના હાથે ઝીલાઈ જતા બેંગલુરુના પ્રતિકારનો મોટાભાગે અંત આવી ગયો. બેંગલુરુ 8 વિકેટે 172 રને હાંફી ગયું. 173ના લક્ષ્ય સાથે મેદાને ઉતરેલ રાજસ્થાનમાં જયસ્વાલે બનાવ્યા 45 રન અને રિયાન પરાગ અને હેતમાયર વચ્ચે 25 બોલમાં 45 રનની ભાગીદારી બનાવી 6 વિકેટો ગુમાવી 174 રન બનાવી 19 ઓવર્સ બેંગલુરુને 4 વિકેટે હરાવીને રાજસ્થાને પોતાની ટીમ માટે ચેન્નઈની ટિકિટ કપાવી લીધી, જ્યાં તેઓ હૈદરાબાદ સામે qualifier 2 રમશે. રાજસ્થાનની જીતના રોમાંચક પાસાઓમાં અનુભવી બોલ્ટની 4 ઓવર્સમાં માત્ર 16 રન આપી એક વિકેટ ઝડપવી, વિરાટ કોહલી જેવા ખેલાડીને ચહલ દ્વારા ટ્રેપ કરીને બાઉન્ડ્રી પર ઝીલાવી દેવું તથા પોવેલના 4 જોરદાર કેચ અને વિનિંગ સિક્સર તથા અશ્વિનની એક જ ઓવરમાં ગ્રીન અને મેક્સવેલને આઉટ કરવા ઉપરાંત ચેસ કરતી વખતે જયસ્વાલ, પરાગ અને હેતમાયરની શાનદાર બેટિંગનો સમાવેશ થાય છે. Bureau report, sport desk, Ahmedabad.
સ્ટેડિયમની અંદર બે ધુઆધાર મેચો થઈ અને ગઈકાલની જો ખાસ કરીને મેચની વાત કરીએ કે આરસીબીના ફેન્સને એક આશા અને એક અપેક્ષાઓ હતી કે આરસીબી જીતશે ટાઇટલ, તે પ્રેક્ષકો ખામોશ થયા અને ક્યાંક રાજસ્થાન રોયલે જે રીતેની જીત, બોલિંગ ડિપાર્ટમેન્ટ હોય કે બેટિંગ ડિપાર્ટમેન્ટ, તમામ વસ્તુઓના કારણે રાજસ્થાનની જીત થઈ, પરંતુ આ ખામોશીને, આરસીબીના ફેન્સની ખામોશીને, વિરાટ કોહલીના ફેન્સની ખામોશીને ગઈકાલના મેચના પરિપ્રેક્ષમાં આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
વેલ, આ ખામોશી શબ્દ જ્યારે પેટ કમિન્સે ભારત માટે વાપર્યો હતો ત્યારથી પ્રચલિત થયો છે આ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર. ગઈકાલે મેચ જોવા આવનાર પ્રેક્ષકો એ મોટાભાગના એવા પ્રેક્ષકો હતા કે જે વિરાટ કોહલીને જોવા માટે, એની રમત જોવા માટે, એની ફિલ્ડિંગ જોવા માટે અને એની પ્રેઝન્સ મેદાન ઉપર જોવા માટે આવ્યા હતા. અને એક વસ્તુ એ પણ છે કે આરસીબી નો એક ફેન બેઝ છે, એ ફેન બેઝ ક્યાંક અહીંયા આગળ ઉમડી પડ્યો હતો. ગઈકાલે અમે ત્યાં પ્રેસ બોક્સમાં બેઠા હતા ત્યારે આપણને એમ લાગે કે જો આરસીબી નો કોઈ પણ ખેલાડી કંઈ પણ કરે તો એના ઉપર એટલી બધી ચીયર્સ થાય કે એની કોઈ હદ નહીં. રાજસ્થાનના ખેલાડીઓ કંઈક કરે તો એની ઉપર એટલો પ્રતિભાવ લોકોનો જોવા મળતો નહોતો. એટલે it was looking like કે ભાઈ, આરસીબી ના ચાહકો ઘણા છે. આરસીબી ની જયારે બેટિંગ ચાલી, વિરાટ કોહલી જયારે મેદાન ઉપર ત્યારથી માંડીને આઉટ થયો ત્યાર પછી અથવા તો આગળ બાકીના બેટરો રમવા આવ્યા ત્યારે પણ તમે જુઓ તો everything was been cheered by the spectators. આરસીબીના flag હાથમાં હતા, એ કરતા હતા. તો it was looking like કે ભાઈ, આરસીબીના ફેન આ મેદાન ઉપર વધારે છે. અને અનફોર્ચ્યુનેટ પાર્ટ એ હતો કે રાજસ્થાન રોયલ્સના જે કંઈ સારી ફિલ્ડિંગ કે સારી બોલિંગ કે સારી જે એમની પ્રેઝન્સ, એનું બહુ ખાસ એની નોંધ લેવાય નહીં કાલે. I was really surprise કે પ્રેક્ષકો, ઠીક છે, આરસીબી તરફી હોય બરાબર છે, પણ ક્યાંક રાજસ્થાન રોયલ્સનું જે કામ હતું એ પણ થોડું વધારે બિરદાવવા જેવું હતું. ખેર, પછી ચોગ્ગા છગ્ગા વાગ્યા ત્યારે બિરદાવ્યું, no doubt, but the thing is કે એ મોટા ભાગે કોહલી અને આરસીબી ના સમર્થક વધારે જોવા મળે એવું મને લાગ્યું. I may be wrong, પણ ખાસ રાજસ્થાન રોયલ્સની જે રમત હતી, રાજસ્થાન રોયલ્સની જે કેલ્ક્યુલેટિવ રમત જુઓ તમે, કે તમે કહ્યું હમણાં કે બેંગલુરુ શરૂઆતમાં બહુ મેચો હાર્યું, ત્યાર પછી સળંગ છ મેચો જીત્યો. સડનલી આ બદલાવ કેમ આવ્યો અને શરૂઆતની મેચો કેમ હાર્યા? તો અહીંયા સીધે સીધી વાત છે કે આ ટીમની અંદર કન્સિસ્ટન્સીનો અભાવ છે. નોર્મલી શું થાય કે બે મેચ જીતો, એકાદ મેચ હારો, પછી એકાદ મેચ જીતો, બીજી એકાદ મેચ હારો, એવું શક્યતા છે. પણ તમે પાંચ છ મેચો સળંગ જીતો ને પાંચ છ મેચો સળંગ હારો અને પછી પાંચ છ મેચો સળંગ જીતો, એ it was like upset હોય એ ટાઈપનું આખું વાતાવરણ. કાલની મેચ રોલર કોસ્ટર હતી. It was ચક્ર બદલાય એ પ્રમાણે થોડીક વાર આરસીબી ના એમાં જો, થોડી વાર તમે રાજસ્થાનમાં. એટલે ખેર, આરસીબી ના ફેન્સ ખામોશ થયા ફોર વાઇલ, પણ હું માનું છું કે રાજસ્થાન રોયલ્સના ફેન્સ પણ એમને પણ મજા તો આવી હશે, કારણ કે they have enjoyed it. બની શકે કે સ્ટેડિયમ પર ના હોય, એ બહાર હોય, પણ they also enjoyed it. હું માનું છું કે કાલની મેચ એ ક્લોઝ મેચ રહી. આની પહેલાની જે મેચ આપણે જોઈ, qualifier 1, એમાં કોઈ એક્સાઇટમેન્ટ જેવી વસ્તુ નહોતી આવી કે ભાઈ એક આટલો સ્કોર કર્યો અને બીજા આટલા બનાવીને આઉટ થઈ ગયા, લાઈક that. અહીં આગળ તમને પળે પળે જે જ્યારે ફાફ ડુપ્લેસીસે કેચ ઝડપ્યો ત્યારે કંઈક અલગ સ્થિતિ આવી, પેલું એ આણે વિકેટ લીધી, ચોગ્ગો માર્યો ત્યારે કંઈક અલગ આવ્યું, અને છેલ્લે પોવેલે તો એ જ કરી નાખી. પોવેલે જયારે સિક્સ મારી તો કોઈને જ આમ એમ સડનલી આઉટ ઓફ એકદમ આવી ગયા, સિક્સ આવી ગઈ, ચલો જીતી ગયા. તો બહુ રોલર કોસ્ટર જેવી આ મેચ હતી અને એટલા માટે એક્સાઇટમેન્ટ છે 19 સુધી, 19 ઓવર સુધી રહ્યું. I think it was a very good match. Both the team played well. તમે વિરાટ કોહલીની ટીમની વાત કરો તો એમની બેટિંગ બરાબર સારી ના થઈ, because Rajasthan રોયલ્સની બોલિંગ જોરદાર હતી. પણ ત્યાર પછી પણ જે સ્થિતિ બની એવું તરત ને તરત એમને જીત મળી નહોતી ગઈ. સંજુ સેમસનની વિકેટ એમણે ગુમાવી દીધી, બાકી ખેલાડીઓ આઉટ થયા, પણ અલ્ટિમેટલી એક પાર્ટનરશિપ બનીને ટીમ જીતી. તો it was a close match, મજા આવી મેચ હતી અને આઈ એમ વેરી શ્યોર કે બધાએ એન્જોય કરી હશે. જી.
બિલકુલ, પણ જે રીતે આપે વાત કરી શરૂઆતમાં કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર ક્યાંક પ્રેક્ષકો વિરાટનું એક પરફોર્મન્સ જોવા આવ્યા હશે, ક્યાંક વિરાટનું એક એગ્રેશન જોવા આવ્યા હશે, તો એવું આપણે માની શકીએ કે ગઈકાલની મેચમાં આરસીબીના ફેન્સ સ્ટેડિયમમાં વધારે હતા અને આપનું શું કહેવું છે, કારણ કે આપ તો પોતે પણ ત્યાં હશો કદાચ?
નહીં, બિલકુલ તમારી વાત સાચી છે, કારણ કે એવું લાગ્યું કે લોકો વિરાટ કોહલીને જોવા આવ્યા છે. જ્યારે એ મેદાન ઉપર ઉતર્યો બેટિંગ કરવા માટે ત્યારે પણ ચીયર અપ કર્યા. પછી જ્યારે એને એક છગ્ગો અને ત્રણ ચોગ્ગા ફટકાર્યા ત્યારે લોકોને એમ થઈ ગયું કે ચલો, આજે જોવાની મજા આવી જશે. Ultimately he did not last for a long time. Actually જો એની રમત સારી જોવા મળી હોત તો કદાચ આરસીબી જીતે કે હારે કરતા હું માનું છું કે કદાચ વિરાટ કોહલીની સેન્ચુરી અથવા વિરાટ કોહલીની સારી રમત જોવા માટે લોકો વધારે આતુર હતા. કારણ કે એકચ્યુઅલી જોવા જાઓ તો બંને ટીમોની અંદર સ્ટાર પ્લેયર્સ કોણ? તો સ્ટાર પ્લેયર્સ, એક સ્ટાર તો વિરાટ કોહલી જ છે. બાકી તમે જુઓ, ફાફ ડુપ્લેસિસ, મેક્સવેલ, પાટીદાર, એ બધા સ્ટાર કેટેગરીમાં નથી આવતા. ભલે ફાફ ડુપ્લેસિસ એનો એક જોરદાર ખેલાડી, પણ સ્ટાર જોવા જાઓ તો તમને વિરાટ કોહલી એક જ હતો. એટલે બંને ટીમોના જે સપોર્ટર્સ આવ્યા છે એ પહેલા પહેલા તો યાર વિરાટ કોહલીને રમતો જોવો, because he is the leading scorer of IPL 24. એટલે એને લોકો જોવા માટે વધારે તલપા પડતા. એટલે તમે કીધું એ સાચું છે કે ભાઈ, આરસીબી ના ફેન્સ અથવા એને કરતા હું માનું છું કે એને જોવા માટે જે આવ્યા હતા અને એ જેવો આઉટ થઈ ગયો ત્યાર પછીની જે આખી ભૂમિકા હતી પ્રેક્ષકોની, જોઈ લો કે તમે ઓવરઓલ જુઓ તો હા, ચોગ્ગા વાગતા હતા તો એ ચીયરઅપ થતું હતું, પણ there was a very good bowling of Rajasthan અને એના કારણે જે ચોગ્ગા છગ્ગા મારવા જોઈએ, લાગવા જોઈએ, એ ના લાગ્યા અને ક્યાંક એક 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 માંડ બધાએ છગ્ગા માર્યા એ પરિસ્થિતિ સર્જાઈ કે ભાઈ, જો વિરાટ કોહલી એક છગ્ગો માર્યો, ફાફ ડુપ્લેસીસે એક માર્યો, તો આ જે પરિસ્થિતિ છે એ ક્યાંક બે છગ્ગા ખાલી લોમરોરે માર્યા, બાકી કોઈ ખેલાડી બે છગ્ગા. તો અહીંયા થયું શું કે આપણે ઘણી વાર ડિસ્કસ પણ કરીએ છીએ કે ભાઈ, બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ જ લોકોને ગમે છે, બેટ્સમેન ચોગ્ગા છગ્ગા મારે તો જ લોકોને જોવું ગમે. આ પીચ પણ સારી હતી, 225 સુધીનો સ્કોર થાય એવી પીચ હતી, કોઈ પીચમાં ખરાબી નહોતી. તો સડનલી જો તમે બોલર ઓરિએન્ટેડ ગેમ જોવાની મળે તમને, તો એ ઓવરઓલ જે લોકોને ત્યાં આગળ આવીને મેચ જોવાનો ઇન્ટરેસ્ટ થોડોક ડલ થઈ જાય. પહેલી મેચમાં લો સ્કોરિંગ મેચ રહી, આમાં પણ 172 રન જ થયા. તો એક વસ્તુ થોડી બેકફૂટ ઉપર લઈ ગઈ, પણ હું માનું છું કે ઓવરઓલ મેચ સારી થઈ. અને મેં તમને કહ્યું એમ કે સ્ટાર જો કોઈ હતો તો એક જ હતો અને એ છે વિરાટ કોહલી. એને જોવા માટે લોકો આવ્યા હતા, એની ટી શર્ટ પહેરીને લોકો, મોટા ભાગના લોકો વિરાટ કોહલીની ટી શર્ટ પહેરીને બેઠા હતા. તો છે લોકો છે અને એમને એમનો જે ફોલો કરવો, કારણ આમાં તો ગુજરાતની તો ટીમ હતી નહીં, એટલે એવું તો હતું ને ગુજરાતની ટીમને આપણે ફોલો કરીએ, બેમાંથી એક ટીમને ફોલો કરે એના કરતા પ્લેયરને ફોલો કરો, તો એ પ્લેયરને ફોલો કરવામાં આવે.
બિલકુલ, જે રીતે રાજસ્થાન રોયલ્સની વાત કરીએ, ક્યાંક એક રણનીતિની વાત થાય તો ટોસ જીતીને ફિલ્ડિંગ લેવાનો નિર્ણય એ ક્યાંક પ્રતિસ્પર્ધીને એક રીતે ઓછા રનની અંદર ટ્રેપ કરીને, ઓછા રનમાં કંટ્રોલ કરીને મેચ જીતી લેવી, આ ક્યાંક એક રણનીતિ રાજસ્થાન રોયલ્સના માઇન્ડમાં હતી. અને જે રીતે ટોસ જીતીને ફિલ્ડિંગ લેવાનો જે નિર્ણય કર્યો એ નિર્ણય પણ કેટલા અંશે યોગ્ય નિર્ણય આપ માની રહ્યા છો?
સી, તમે જીત મેળવો એટલે 100% યોગ્ય થઈ ગયો, પણ પેરામીટર્સ કયા હતા એ બહુ અગત્યનું છે.
રાજસ્થાન રોયલ્સ માટે બેટિંગ કરતા બોલિંગ ડિપાર્ટમેન્ટ જોરદાર છે, જ્યારે ફાફ ડુપ્લેસી, અરે બેંગ્લોરનું બેટિંગ ડિપાર્ટમેન્ટ. એટલે પહેલી વસ્તુ એ છે કે રાજસ્થાનની કોર સ્ટ્રેન્થ એની બોલિંગ છે, એની બેટિંગ નથી. એટલે એમને લાગ્યું કે કોર સ્ટ્રેન્થ આપણી બોલિંગ છે, તો આપણે બોલર્સને પહેલા તક આપીએ, જેથી કરીને બોલર્સ આપણને ઓછા રનમાં સામે પક્ષની વિકેટો લઈ આપે અને ત્યાર પછી બેટ્સમેનો માટે એક એવો સ્કોર આવે કે જે સ્કોર ચેસ કરવામાં કોઈ તકલીફ ના પડે. This is the very clear cut રણનીતિ હતી કે ભાઈ, આ રીતે થાય તો આ જ લેવાનું છે આપણે, અને દે સક્સીડેડ. ટ્રેન્ટ બોલ્ટને વિકેટો બહુ ના મળી, પણ તમે વિચાર કરો કે એને ચાર બોલ, ચાર ઓવરમાં માત્ર 16 રન આપ્યા, 16 runs. Can you believe it? આ આટલી જબરજસ્ત પરિસ્થિતિમાં સામે Faf du Plessis, Virat Kohli, Cameron Green, Rajat Patidar, આ બધા જોરદાર ખેલાડીઓ છે, પણ એની બોલિંગ રમી શક્યા નહીં. તો આ જે વસ્તુ. પછી બીજી એક સૌથી મહત્વની વાત, ચહલ હતો, એટલે વિરાટ કોહલી જેવો રમવા માટે આવ્યો, ચહલને બોલિંગ આપી, ચહલને એણે ફ્રસ્ટ્રેટ કર્યો અને છેલ્લે એને ટ્રેપ કરીને એના બોલિંગમાં એને આઉટ કર્યો. તો અહીંયા આગળ દરેક ખેલાડી માટે, રાજસ્થાન રોયલ્સ માટે એક બેટર બોલિંગ હતી. આવેશ ખાને વિકેટો લીધી, ત્યાર પછી ટ્રેન્ટ બોલ્ટે વિકેટ લીધી, ચહલે વિકેટ લીધી, અશ્વિને તો બે બોલમાં બે વિકેટો લીધી. તો કારણ કે જે રાજસ્થાનનો સ્ટ્રેન્થ પોઈન્ટ, સ્ટ્રોંગ પોઈન્ટ એ બોલિંગ છે, એ બોલિંગ જોરદાર થઈ, શાનદાર થઈ, દમદાર થઈ, વિકેટો લીધી અને એક મોટી ટીમને માત્ર આટલા જ 172 સુધી સીમિત રાખ્યા. તો this was very much, જેને કહેવાય કે રણનીતિનો ભાગ જ હતો. અને ઘણીવાર એવું બને છે કે ક્યારેક તમને બેટ્સમેનો જીતાડે, ક્યારેક તમને બોલર્સ જીતાડે. 172 રનનો સ્કોર કરીને બોલરે કીધું કે જો ભાઈ, અમે અમારું કામ કરી દીધું, 172નો સ્કોર છે, ઇઝીલી ચેઝેબલ છે, તમે ચેસ કરો. તો એ કમ્ફર્ટેબલ સ્કોર જે હતો એ રાજસ્થાન રોયલે ચેસ કર્યો. તો અહીંયા આગળ બહુ જ અગત્યની વાત છે, આ રણનીતિ, પોતાની સ્ટ્રેન્થ બોલિંગ હતી, બોલિંગનો ભરપૂર ઉપયોગ કરેલા. હવે એણે ચેન્જીસ જે જે પ્રમાણે બેટ્સમેન આવે એ પ્રમાણે બોલિંગ ચેન્જીસ કર્યા, everything going in that favour. અને આરસીબી જેવી સૌથી સ્ટ્રોંગ ટીમ આપણે, એટલે કે મને I really love seeing Faf du Plessis, Maxwell, Virat કોહલીને રમતા જોવાનો લ્હાવો છે. તો એ લોકોને કાબુમાં કરીને એને 172માં. તો હું માનું છું કે આ રણનીતિનો ભાગ હતો અને એ સફળ રણનીતિ રહી. આની આગળની મેચમાં જોયું હતું તો એણે પહેલા બેટિંગ લીધી, દે ફેલ્ડ એન્ડ ફ્લોપ. અહીં આગળ પહેલા ફિલ્ડિંગ લીધી અને સક્સેસ થયું. તો આ એક બહુ મોટો ફેર કહી શકાય કે પોતાની રણનીતિ, પોતાની સ્ટ્રેન્થના આધારે રાજસ્થાન રોયલ્સે બનાવી. એને ખબર હતી કે અમારા સપોર્ટર્સ નથી, અમારી પાસે બેઝ નથી, પ્રેક્ષકો નથી, અમારે માત્ર ને માત્ર અમારામાં સ્ટાર નથી, અમારે માત્ર ને માત્ર અમારા પરફોર્મન્સથી જીતવાનું છે. એ પરફોર્મન્સ કાલે જોવા મળ્યો.
બિલકુલ, ઘણી વખત એવું થાય કે ટીમ જીતે તો એની પાછળના સમીકરણો શું છે, કયા ફેક્ટર્સ વધારે કામ કરી ગયા, એની વિશે પણ ચર્ચા થતી હોય, પરંતુ એક મોટી ટીમ જ્યારે હારે તો એની પણ ચર્ચા થાય કે કયા કારણોસર એ હારી છે, એ પણ ચર્ચા થાય, એનાલિસિસનું કારણ બને. પણ જ્યારે આરસીબી જે ડાઉન ટુ અપમાં આવી કે એક લેવલે તળિયે હતી અને એના પછી જે સતત 6 જીતો મેળવી અને પ્લે ઓફની ટોપ 4ની એક ટીમ બની, ગઈકાલે હારી ગઈ, એની પાછળ કયા કારણો મુખ્ય જવાબદાર થયા? કેમ બેકફૂટ ઉપર આરસીબી કાલે જોવા મળી?
એક બહુ સરસ વાત કહેવાનું મન થાય, જ્યારે ટીમ આવી, when they were coming, તો એમના જે બોડી લેંગ્વેજ હતી અથવા એમના ફેસ ઉપર જે આનંદ હોવો જોઈએ એ આનંદ ગઈકાલે એટલો બધો દેખાયો નહીં. Somehow the team was not that prepared કે આજે આપણે બહુ મોટી મેચ રમવા જઈએ, આજે જીતવાનું છે, આમ છે. એક એલિમિનેટર રમવું એટલે તો it is like a semifinal. Semifinal match રમવા જાવ છો, તમારામાં દમખમ હોવો જરૂરી છે, તમારામાં જુસ્સો, જનૂન, પેશન, બધી જ વસ્તુ એક સાથે હોવી જોઈએ. But it did not happen. એક વસ્તુ પહેલી જોવા મળી કે ભાઈ આ લોકોનામાં એ જે ટેમ્પરામેન્ટ હોય જીતવા માટેનું, એ ટેમ્પરામેન્ટ જણાયો નહીં. બીજું કે રાજસ્થાન રોયલ્સે જે રીતે બોલિંગમાં ચેન્જીસ કર્યા, એ બોલિંગ ચેન્જીસની અંદર ક્યાંક ને ક્યાંક આ લોકો ટ્રેપ થઈ ગયા. વિરાટ કોહલીની વાત કરું, Virat Kohli was playing well, there's nothing wrong, પણ બે ત્રણ બોલ થોડા રન્સ ના આવ્યા અને આમ થયું, ફ્રસ્ટ્રેટ થયા, એને લાગ્યું કે આ એક ઓવરપીચ બોલ મળ્યો છે અને હું સિક્સ મારી જ દઉં. અને ચહલ એને રીતસરનો ટ્રેપ કર્યો એમ કહી શકાય કે આને અહીંયા he is a wonderful batter, world class batter. આપણે એની કોઈ ટેકનિક અહીંયા નથી કરતા, આપણે એ કરીએ કે જે પ્રકારની બોલિંગ કરવામાં આવી અને જે રીતે એને કેચ ત્યાં કરાવડાવવામાં આવ્યો, that was plan કે ભાઈ ચહલે વિચાર કર્યો કે આ હવે બે ત્રણ બોલમાં એને રન નથી થયા એટલે આ બોલે રન્સ તો ચોક્કસ મારશે. તમને ના ખબર હોય તો કહીએ આપણે પ્રેક્ષક મિત્રોને બી, દર્શક મિત્રોને બી, કારણ કે જે પાવર પ્લેની અંદર વિરાટ કોહલી અત્યારે રમે છે એ 182, 178 થી 182 ના સ્ટ્રાઇક રેટથી રમે છે. તો is playing very fast. તો એને ખબર હતી કે ભાઈ રન આવતા નથી તો આપણે રન તો કરવા જ પડશે, અને he started hitting, અને એ વખતે આ પ્રમાણેની ઘટના ઘટી. તો અહીંયા આગળ આ પહેલું મોટામાં મોટું કારણ એ છે. બીજું કે મેં કહ્યું કે પહેલી બોડી લેંગ્વેજ નહોતી એટલી સારી, બેટિંગ એટલી સારી ના થઈ. તમારા શરૂઆતના બધા જ બેટર્સ જો વિરાટ કોહલી જો, ફાફ ડુપ્લેસી જો, કેમરોન ગ્રીન જો, ઓફકોર્સ 27 રન કરે. અને બીજું સૌથી મહત્વની વાત, જ્યારે જ્યારે ભાગીદારી થઈ, જ્યારે જ્યારે પાર્ટનરશીપ થતી હોય એ વખતે સંજુ સેમસન બોલિંગ ચેન્જ કરે અને અશ્વિનને લાયા, બે બોલો બે વિકેટ, તરત એક પાર્ટનરશીપ પણ તૂટી ગઈ અને તમે આખી ટીમ પણ બેકફૂટ ઉપર આવી ગઈ.
ત્યાર પછી એક પાર્ટનરશિપ થોડી બનતી હતી તો આવેશ ખાનને બોલિંગ આપી, આવેશ ખાને ટેકન થ્રી વિકેટ. તો એ ક્યાંક ને ક્યાંક હતી. તો અહીંયા આગળ કહેવાનો મતલબ, અને બીજું આ બધું આપણે ઘણા કહીએ, આપણે કહીએ ને જેનો દશેરા અંધારે ઘોડું દોડવું છે, આ દશેરા અંધારે ઘોડું દોડ્યું હોય. બધા જે બોલિંગ ચેન્જીસ કર્યા એ પરફેક્ટ થયા. જે કોઈ બોલર એપ્લાય કરવામાં આવે બધાને વિકેટ મળી અને જે જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ દરેક પરિસ્થિતિ પર રાજસ્થાન રોયલ્સ એક બેટર ટીમ તરીકે ઉભરી. ભલે સપોર્ટ, ક્રાઉડ સપોર્ટ થોડો ઓછો હતો, છતાં પણ they have came up flying colours. અને આ એક ખાસ કરીને એક બહુ મહત્વનું પાસું કહી શકાય. એમની જે તમે કહો કે ટીમ કેમ હારી, તો એના કારણોમાં છે નબળી બેટિંગ. કારણ કે આની પહેલા પણ આપણે જોયું છે, જ્યારે બધી મેચો હારી ગયા છે ત્યારે, કે આ ટીમ ક્યારેય કમ્બાઈન થઈને રમી નહોતી અને મોટો સ્કોર બનાવી શકતી નહોતી. પહેલી વાત. હા, છેલ્લી પાંચ મેચોમાં એ સારી રીતે જીત્યા, મોટા માર્જિનથી જીત્યા, બધી વાત બરાબર, પણ જ્યાં આવી પ્રેશર મેચમાં રમવાનું આવ્યું તો આ ટીમ ફસકી ગઈ. અને બીજું એક સચોટ બોલિંગ, કે જે બોલિંગના કારણે, અને અમે આપણે રાજસ્થાનની બોલિંગની તો આગળ પણ ચર્ચા કરી હતી કે they've got the best bowling unit, અને એ અહીંયા આગળ તમને કામ લાગ્યું અને ખાસ કરીને આ ટીમને હરાવવામાં મુખ્ય જવાબદાર વસ્તુ બની.
બિલકુલ, એક જ્યારે બોલિંગ કાલે ક્યાંક રાજસ્થાનની બોલિંગ એ ક્યાંક વધારે મહત્વની રહી અને ઘણી વખત આપણે કહેતા હોઈએ છીએ કે ભલે બેટર ડોમિનેટ આ આઈપીએલ છે અને ઘણી વખત બોલર પણ એટલા તરખાટ મચાવી દેતા હોય છે કે બોલરને પણ એ શ્રેય મળવો જોઈએ. આપની દ્રષ્ટિએ જો વાત કરીએ તો બોલ્ટ, ચહલ, અશ્વિન અને આવેશ ખાન, કયો બોલર કાલે વધારે સૌથી શ્રેષ્ઠ રહ્યો?
તમે વિચાર કરો, હું તમને બધાના એનાલિસિસ કહું, બોલ્ટે ચાર ઓવર્સ કરી, માત્ર 16 રન આપ્યા છે. એ ઓનલી 16, ચાર ચોકું 16, ચાર જ રન પર ઓવર. ત્યાર પછી બીજા આપણા સ્પિનર છે અશ્વિન, he has given away only 19 runs in 4 overs, 19 run અને બે વિકેટો. તો આ જે વસ્તુ છે એ બહુ મહત્વની છે કે તમારી આઠ ઓવર્સ તો એમનામ નીકળી ગઈ. તમે સંદીપે 48 રન આપ્યા અને એક વિકેટ લીધી, આવેશ ખાને 44 રન આપ્યા, પણ એ 44 રન આપવાનું કારણ શું હતું? કારણ કે બાકીના બોલર જે હતા એટલું દબાણ બનાવ્યું હતું, એટલે એક જ ખેલાડી એવો હતો કે જેની બોલિંગ એ લોકો આસાનીથી રમી શકે, એ છે આવેશ ખાન. But in process he has taken three wickets. તો આ બહુ અગત્યનું છે કે તમે આજે એક તમને એમ લાગે કે અશ્વિન બહુ ખતરનાક બોલિંગ કરે છે, બોલ્ટ ખતરનાક બોલિંગ કરે છે, આવેશ ખાન આવ્યો, ચલો આની બોલિંગમાં તમે રન્સ લે, અને એમાં ત્રણ વિકેટો પડી ગઈ. તો I think it is a combined effort. Total bowling યુનિટે જબરજસ્ત કામ કર્યું છે. જેણે રન વધારે આપ્યા છે, વિકેટો વધારે લઈ ગયો છે. જેણે રન ઓછા આપ્યા છે એ કંટ્રોલ કર્યો છે અને એક એક વિકેટો એમણે લીધી છે. અને અશ્વિનની બે બોલો બે વિકેટો, that was wonderful. અને જે પોવેલ કરીને ખેલાડી છે, એણે જે ચાર કેચ કર્યા છે, અદ્ભુત, દર્શનીય એમ કહેવાય. અને સિક્સર મારીને ખેર એમણે જીતાડ્યું પણ છે રાજસ્થાનને. પણ કહેવાનું તાત્પર્ય છે કે જ્યારે અને કાલનો વિજય રાજસ્થાનનો એ કોઈ ઇન્ડિવિડ્યુઅલ ખેલાડીનો વિજય નહોતો. કાલના વિજયમાં 11એ 11 ખેલાડીઓ સામેલ હતા. 11 players were in race. દરેકે પોતાનું કોન્ટ્રીબ્યુશન કર્યું છે.
તમે જુઓ, યશસ્વી જયસ્વાલે એનો સ્કોર કર્યો, ત્યાર પછી એનો પાર્ટનર હતો એણે એનો સ્કોર કર્યો. સંજુ સેમસન થોડો જલ્દી આઉટ થઈ ગયો, તો કેપ્ટન જલ્દી આઉટ થયા તો બાકીના બેટ્સમેનો જવાબદારી ઉપાડી લીધી. તમે વિચાર કરો, હેતમેર અને પરાગે જે 94 રન્સની પાર્ટનરશીપ બનાવી, I mean, that was something terrific. અને બીજું સૌથી મહત્વનું કારણ, એક હારના કારણમાં ગણી શકાય કે રોયલ ચેલેન્જર બેંગ્લોર પાસે they don't have a good bowling power. That is the main reason. Siraj, no doubt, એને સારી બોલિંગ કરી, બધું બરાબર છે, પણ એક કે બે બોલર્સથી તમે આખી મેચ જીતી ના શકો. અને એટલા માટે બોલિંગ યુનિટ આનું જબરું હતું, બેટિંગ યુનિટ આનું જબરું હતું, છતાં પણ એ લોકો જલ્દી આઉટ કરવામાં સફળ થયા. તો ઓલ સેડ એન્ડ ડન, અહીંયા આગળ બોલિંગની જે પ્રદર્શન તમે જુઓ, બધા જ બોલર્સનું બહુ શાનદાર. પાંચે પાંચ બોલરો જે એપ્લાય થયા, all five took the wickets અને all five bowled so well.
બિલકુલ, એક છેલ્લો પ્રશ્ન એ થઈ રહ્યો છે, સમયની મર્યાદા પણ આપણને નડી રહી છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આઈપીએલ 24ની ક્યાંક આ છેલ્લી મેચ, પ્રેક્ષકોને અત્યાર સુધીના મુકાબલામાં શેનો આનંદ આવ્યો છે, શું જોવા મળ્યું હશે ખાસ કરીને?
બેઝિકલી આ વખતની જો આઈપીએલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર તમે જુઓ તો એટલી બધી મજા નથી આવી, ટુ બી વેરી પ્રિસાઇઝ. ગઈકાલની મેચને આપણે જોઈએ કે એની આગળની મેચોમાં જોઈએ, ગુજરાત ટાઇટન્સે 200 પ્લસનો સ્કોર માર્યો ત્યારે, હા, પહેલી બેટિંગ જયારે મોટી થાય છે તો સામેની ટીમ જલ્દી આઉટ થઈ જાય છે. 89માં આઉટ ગુજરાત ટાઇટન્સ થઈ ગયું. તો આ જે પ્રકારની ઘટનાઓ ઘટી છે અહીંયા, જે નેલ બાઇટિંગ ફિનિશ વાળી મેચ ઓછી જોવા મળી. જ્યારે પહેલી qualifier 1 પણ જુઓ કેવું થયું કે એક રમી ગયું, બીજા પછી પડતું મૂક્યું કે ચાલો નેક્સ્ટ મેચમાં જોઈ લઈશું આપણે, એટલે એટલો પ્રતિકાર ના થયો. તો આ જે પ્રકારની મેચો છે અહીંયા આગળ બહુ વધારે આ વખતે જોવા મળી. એક લાસ્ટ બોલ ફિનિશ વાળી મેચ કે લાસ્ટ ટાઈમ જેવી ફાઇનલ મેચ રમાઈ હતી એવી મેચો આ વર્ષે જોવા નથી મળી. એ તો છે જ, ભલે એકાદ બે સેન્ચુરીઝ પણ વાગી છે, બધું બરાબર, પણ ઓવરઓલ પ્રેક્ષકોના માટે જે, કારણ કે ગુજરાતને જે સપોર્ટ કરતા હતા એ પ્રેક્ષકો આવ્યા, ગુજરાત ટાઇટન્સે સદંતર એનો નિરાશ કર્યા. પહેલી qualifier 1 હતી, એની અંદર લગભગ 60 to 65% જ પ્રેક્ષકો મેદાન ઉપર આવ્યા. ગઈકાલે નો ડાઉટ કે કારણ કે વિરાટ કોહલી રમવાના હતા એટલે the crowd was good, crowd was packed. તો એ જ રીતે જોવા જઈએ તો ગુજરાતનું બહાર જતું રહ્યું, મુંબઈનું બહાર જતું રહ્યું, પછી ગુજરાતનું બહાર જતું રહ્યું, મુંબઈ, ત્યાર પછી હવે આરસીબીનું. તો ક્યાંક એવી ક્રિટિકલ મેચ જેમાં મજા આવે કે 200 રન આણે કર્યા, 200 આણે કર્યા, એવી રીતના મેચો જોવા બહુ ઓછી મળી આ વખતે.
બિલકુલ દર્શક મિત્રો, જે રીતે અશોકભાઈ વાતચીત કરી કે અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર જે મેચો રહી, મેચોની અંદર જે અપેક્ષાઓ ખાસ કરીને ગુજરાતના પ્રેક્ષકો વિચારતા હતા અને આશા રાખતા હતા, એ અપેક્ષાઓ પૂરી નથી થઈ. પરંતુ હાર અને જીતના ઘણા બધા સમીકરણો આવે છે અને કહેવાય છે ને કે ઘણી વખત કોઈ એક દિવસ કોઈ એક ટીમનો ચાલી જતો હોય છે. કાલે આરસીબી નો દિવસ નતો અને કાલે આરસીબી જે રીતે બોડી લેંગ્વેજની અશોકભાઈએ વાતચીત કરી કે બેંગલુરુ ક્યાંક એક બેકફૂટ ઉપર બોડી લેંગ્વેજમાં એક ઉત્સાહ નતો જોવા મળતો.
ઘણા બધા ફેક્ટર્સ બીજા પણ હતા કે શેના કારણે આરસીબી હાર્યું. ખેર, આઈપીએલ એક એવી વસ્તુ છે જેમાં એન્ટરટેનમેન્ટ એક મહત્વનો ફેક્ટર છે અને આવનારા દિવસોમાં એ જ આપણને જોવા મળશે, કારણ કે હજુ સેમીફાઇનલ અને ફાઇનલ બાકી છે, એટલે આની મજા ખૂબ આવશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you.
દર્શક
Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ.